Vikram Sorani and company સામે ફરિયાદ, સમૂહ લગ્નના નામે મોટી છેતરપિંડી.
કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં.
શું આવી છેતરપિંડી કરી સમાજના નેતા બનશો?
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે.
Rajkotમાં ફરી એકવાર સમૂહ લગ્નના નામે છેતરપિંડી. આ યુગમાં હવે તમે સમૂહ લગ્ન કરાવો, મોટા સામાજિક આગેવાન બનો અને ત્યારબાદ તમને સમાજના નામે રાજકારણ કરવાની છૂટ મળી ગઈ હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાયો છે. અને સમૂહ લગ્નના નામે છેતરપિંડી એક વાર નહીં, Rajkotમાં 2-2.5 મહિના પહેલા, ટૂંક સમય પહેલા થઈ હતી અને ફરી એક વખત આખે આખી છેતરપિંડીનો ઘટનાક્રમ છે તે સામે આવ્યો છે. અમે કોઈ ઉપર આરોપ નથી લગાવતા, પરંતુ જે પ્રમાણે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે પ્રમાણે ફરિયાદો થઈ રહી છે, તે ફરિયાદોના આધારે અમે તમને કહી રહ્યા છે કે આ પ્રકારના સમૂહ લગ્નમાં જતા પહેલા તમે 10 વાર નહીં 100 વખત વિચાર કરજો. કારણ કે એ સમૂહ લગ્નમાં જતા હોય છે કે જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારમાંથી આવતા હોય છે અને તમે મોટા મોટા પોસ્ટર મરાવી દો, 1000 દીકરીના લગ્ન, 555 દીકરીઓના લગ્ન, અને તમે તમારા સ્ટેજ પર નેતાઓ, અભિનેતાઓ અને તમામ લોકોને બોલાવીને તમે તમારી જાતનું શક્તિ પ્રદર્શન કરો, પરંતુ કદાચ આ નેતાઓને પણ નહીં ખબર હોય કે આ સૌથી મોટી છેતરપિંડીનો કારસ્તાન છે તે આના માધ્યમથી થઈ રહ્યું છે. ઘણા બધા એવા લોકો છે કે જે સમૂહ લગ્ન કરાવે છે જેમાં પોતાનું કઈ મહત્વ નથી હોતું અને શાંતિથી લગ્ન પૂરા થઈ જાય તો પણ ખબર નથી હોતી. પરંતુ આ વાત છે Rajkotના ચોટીલા પાસે ટૂંક સમય પહેલા જ, લગભગ 15-20 દિવસ પહેલાની વાત છે કે 555 દીકરીઓના સમૂહ લગ્ન છે તે થયા હતા. સર્વ જ્ઞાતીય સમૂહ લગ્ન છે તે યોજવામાં આવ્યા હતા અને શિવાજી સેના દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન છે તે કરવામાં આવ્યા હતા. અને સમૂહ લગ્નમાં 555 દીકરીઓના સમૂહ લગ્ન છે તેવું આમંત્રણ આપવામાં આવ્યું હતું અને સાથે જ લખવામાં આવ્યું હતું કે અનેક એવી વસ્તુઓ છે કે જે તમને આણામાં મળશે, ભેટ સોગાદ મળશે. તેમાં ગણપતિ બાપાની મૂર્તિ, સોનાની બુટી, સોનાનું પેન્ડલ, સોનાની ચૂક, ચાંદીની ગાય, ચાંદીનો તુલસીનો ક્યારો, ચાંદીની વીંટી, ચાંદીની માછલી, ચાંદીની રાણીનો સિક્કો, પંચધાતુનો સિક્કો, ફેન્સી ફેન્સી કબાટ, આવી અનેક વસ્તુનો 121 જેટલી વસ્તુઓ મળશે કે જેમાં ભગવદ્ ગીતા પણ લખવામાં આવી હતી. પણ જો આ સમૂહ લગ્ન કરવાના આયોજકોએ ભગવદ્ ગીતાની સોગંદ ખાઈને પણ જો આ લોકોને આપ્યું હોત તો લોકો સાથે છેતરપિંડી ન થાય. કારણ કે હોશે હોશે એક બાપ પોતાની દીકરીને પરણાવવા નીકળ્યો ત્યારે એવું થયું હોય કે ભાઈ મને તમામ વસ્તુ મળશે, મારી દીકરીને સોનાની વસ્તુ લઈ દેવા માટે મારી તો અત્યારે કેપેસિટી નથી, પરંતુ સમાજના આગેવાનો કરે છે, આગેવાનો દ્વારા એક આયોજન થઈ રહ્યું છે, તો તેમાં હું મારી દીકરીને પરણાવું તો એને સારું કરિયાવર મળે.
પણ એક આ બાપની દીકરી સાથે પણ જો કોઈ ગેમ રમતા હોય તો આવા આગેવાનો છે, જે બની બેઠેલા આગેવાનો છે કે જેનામાં પહેલા કેપેસિટી હોતી નથી અને ત્યારબાદ તમે છેતરપિંડી કરો છો. 555 દીકરીઓ લગ્ન કર્યા અને ત્યારબાદ જે સોના ચાંદીની વસ્તુઓ જે ભેટમાં આપવામાં આવીને જ્યારે એ દીકરી સાસરે જાય છે અને સાસરાઓ દ્વારા ખરાઈ કરવામાં આવે છે કે આ વસ્તુ સાચી છે કે ખોટી, ત્યારે ખબર પડે છે કે આ તમામ વસ્તુઓ ડુપ્લિકેટ નીકળી. સોનાના નામે કહેવાની વસ્તુઓ બગસરાની નીકળી, ચાંદીની વસ્તુ પણ સાચી ન નીકળી. એટલે તમે વિચાર કરો કે જે મોટા ભામાશા થઈને ફરતા નેતાઓ કેટલી મોટી કારસ્તાન છે કે જે 555 દીકરીઓ સાથે કરી રહ્યા છે. આ સમગ્ર ઘટના બાદ એક ફરિયાદ થઈ છે, તે ફરિયાદના આધારે જ અમે સમાચાર કરી રહ્યા છે. આ ફરિયાદ છે તે જે આયોજકો હતા તે તમામ આયોજકો ઉપર કરવામાં આવી છે, અનેક રાજીનામાઓ પણ પડ્યા છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે જે તમારી કેપેસિટી નથી છતાંય તમે લગ્ન કરી દીધા, પરંતુ હાલ આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. જો કે હવે ફરિયાદ પણ થઈ છે. આ ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે જય ભારત સાથ જણાવવાનું કામે નીચે સહી કરનાર, હું નામ નથી લેતો, જાતે હિન્દુ અને સાથે ઘરકામ કરીએ છે અને સુરેન્દ્રનગરના લખતરમાં રહીએ છે. અમો વસંતભાઈ ખેંગરભાઈની દીકરીનું નામ નથી લેતો અને લખતર ગામે એક દીકરાને ત્યાં પરણાઈ છે, પરણાવવામાં આવી છે. ત્યારબાદ અમારે અમારા લગ્ન કરવાના હોય, અમારા પિતાજીની આર્થિક સ્થિતિ નબળી હોય, જેથી અમે શિવાજી સેના ગુજરાત આયોજિત સર્વ આયોજિત જ્ઞાતિઓના લગ્નમાં અમે નામ નોંધાવ્યું. 26માં ઝાંઝરમાં લગ્ન હતા અને 27 એપ્રિલના રવિવારના રોજ આ લગ્નનું આયોજન રાજકોટ એરપોર્ટ છે, હીરાસર એરપોર્ટ છે તે કરવામાં આવ્યું હતું. મારા પિતાજીએ ફોર્મ ભરેલું હતું, જેથી અમારા પિતાજીને આર્થિક ખર્ચ ઓછો કરવો પડે, એટલે મેં પહેલા કહ્યું તેમ, અને ખૂબ સારી રીતે લગ્ન થઈ શકે. અમારા પિતાજીએ લગ્નનું ફોર્મ ભર્યું. આયોજક શ્રી પહેલું નામ vikrambhai sorani, પિન્ટુભાઈ પટેલ અને અક્ષયભાઈ ગાઢવી દ્વારા અમને જણાવેલ કે દીકરીના કરિયાવરમાં સોના ચાંદીનું દાન આપવામાં આવશે અને પત્રિકા દ્વારા જાહેરાત પણ કરવામાં આવતી હતી, જે પત્રિકા પણ અમે તમને બતાવી રહ્યા છે. આમાં આટલું મોટું આયોજન વિનામૂલ્યે કરી આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને વર્ષ પક્ષ તરફથી 21,000 રૂપિયા છે તે લેવામાં આવ્યા હતા. ત્યારબાદ મારા પિતાજીએ 26માં જજરમાન સમૂહ લગ્નની 27 તારીખ અને રવિવાર ખાતે કરેલા કરિયાવરમાં સોનાનો દાણો પણ આપેલ, પણ એ પણ બગસરાનો ખોટો દાણો છે. વીંટી આપેલ તે પણ બગસરાની નકલી છે અને બીજી ચાંદી જે ચાંદીની વીંટી ધાતુ છે પણ કોયડા આપેલ છે તે પણ નકલી છે. ચાંદીના સિક્કા આપેલ છે. આ તમામ વસ્તુઓ અમે સોનીને બતાવતા ત્યારે એક ખબર પડી કે આ દાગીના ધાતુના અને ખોટા છે. હવે તમે વિચાર કરી લ્યો કે કેટલી મોટી ભૂલ છે, કેટલી મોટી છેતરપિંડી છે તે કરવામાં આવી. આ તમામ લોકોએ શું શું કહ્યું, કેવી છેતરપિંડી થઈ, એ વિડીયો પણ તમે જોઈ લો.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરોબર?
તમારી બેન.
સેનામાંથી.
વીંટી આવી અને આ વીંટી સાચી છે ખોટી છે? ગ્લેટ વાળી વીંટી છે. આ લોકો એમ કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનાની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી. અને ભાઈ, તમારું નામ?
તુષાર વાઘેલા.
તુષારભાઈ વાઘેલા. ત્યાં પાણી પણ જડ્યું નથી. એટલે આના કાયદેસર જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે. અને આ જાન વેળાવળથી આવી હતી ને?
હા, બાયડી.
બાયડીથી.
આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
મારી દીકરી મનીષાના લગ્ન હોવાથી, મારી પરિસ્થિતિ ખરાબ હોવાથી અમે શિવાજી સેના રાજકોટમાં સમૂહ લગ્નમાં જોડાણા હતા અને અમને જે સોનું ચાંદી મળેલ છે એ તમામ ખોટું છે, સોનીને વતાડેલ છે અને મા માટલાના 2100 રૂપિયા લેવામાં આવેલ હતા. અને આ વિડીયો જયેશભાઈ ઠાકોર અમારા સમાજના હોય તો અમને સાચો ન્યાય અપાવે.
હાલ જે સોશિયલ મીડિયામાં શિવાજી સેનાના જે સમૂહ લગ્ન 555 દીકરીઓના જે Rajkotમાં સમૂહ લગ્ન થયા એને લઈને સોશિયલ મીડિયામાં એવો વિડીયો ફરે છે, એવા મને પણ ફોન આવે છે કે ભાઈ અમને ન્યાય અપાવો. એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ અમને ખોટા સોના ચાંદીના દાગીના, ઘણા તો ચીજ વસ્તુ પણ તૂટેલી અંદર દેખાડે છે, પણ આ દાગીનાઓ પણ ખોટા દીધેલા છે. તો શિવાજી સેનાને ખાસ કહેવાનું કે તમને જે દાતાઓ મળે છે એ તમને પૈસા લઈને મળે છે કે એમને મળે છે? જો તમને મળતા હોય તો તમે આ વસ્તુ તમે ખોટી શું કામ લોકોને દઈ અને એને ભરમાવો છો? જે હોય 5 દિવસની અંદર આ જેટલા પણ તમે સમૂહ લગ્ન કર્યા એને જે સાચા દાગીનાઓ જે દેવાના હોય તો તમે એને દઈ દો. જો ન દેવાના હોય તો એને કહી દો કે મારી કેપેસિટી નથી, મારી તેવડ નથી, હું ખાલીના ખાલી ભરમાવી અને સમૂહ લગ્ન કરું છું. એવા ખોટા દેખાવા ન કરો. તમને ખાસ વિનંતી કે 5 દિવસની અંદર જે પણ હોય તમારું સંકેલી લેજો, અને જો 5 દિવસની અંદર તમારું સંકેલવામાં નહીં આવે તો 5 દિવસ પછી જેટલા પણ સમૂહ લગ્ન તમે કર્યા છે, જેને પણ દાન કર્યું છે એ બધા પરિવારને હું મળીશ. જે પણ સાચી હકીકત હશે, જે પણ જેને તમે ખોટું કરેલું છે એ તમામ લોકોને મળી એને જે પણ જે ખોટા દાગીનાઓ છે એને લઈ કાયદેસરની કાર્યવાહી કરીશ કે ભાઈ આની સાથે ખોટી છેતરપિંડી થઈ છે. તો શિવાજી સેનાઓને, Vikram Soraniને મારે ખાસ કહેવાનું કે આ જે તહેવાર હોય ને તો સમૂહ લગ્ન કરો, બાકી ખોટા સમાજને ભરમાવાનું બંધ કરો.
જોઈએ તમે તમામ વિડીયો. હાલ તો તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ છે, પણ હવે શું? તો હવે આપણે જાગવાની જરૂર રહેશે કે આવા સમાજના જે બની બેઠેલા આગેવાનો છે, આપણે ક્યાં દાન આપીએ છીએ, ક્યાં દાન નથી આપતા અને કોણ કેવી કમિટમેન્ટ કરે છે અને કેના પ્રકારે સમાજના નામે રાજકારણ કરવું છે ને, આવા લોકોને આપણે હવે ઓળખી જવાની જરૂર છે. કારણ કે રાજકોટનો પહેલો નહીં, આ બીજો કિસ્સો છે. અગાઉ પણ એક સમૂહ લગ્નના નામે આયોજકો ફરાર થઈ ગયા હતા અને બીજો કિસ્સો એવો કે દીકરીઓના નામે એક છેતરપિંડી થઈ છે.
આખી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને બધું આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા, નમસ્કાર.